આ ગાડી છે અરુણભાઈ બે હજાર અઢારની મોડલ, વન ઓનર ગાડી છે, વીમો પાર્સિંગ કમ્પ્લીટ છે ગાડી અને ચારે ટાયર કમ્પ્લીટ છે.
બે હજાર અઢાર, ઓકે,
અને આ ગાડી તમને ઝીરો ડાઉન પેમેન્ટમાં મળી જાય Arunbhai, zero down પેમેન્ટમાં મળી જાય તમને.
zero down payment મળી જાય. તો મિત્રો તમને ઝીરો ડાઉન પેમેન્ટમાં ગાડી મળી જશે. તો જો તમારે સો હાલો મિત્રો, કેમ છો તમે બધા? તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો તમારા માટે હું ફરીવાર બોલેરાનો વિડીયો લઈને આવી ગયો છું. થોડા મહિના પહેલાં મેં એક બોલેરાનો મિત્રો વિડીયો બનાવ્યો હતો વિહળ કૃપામાં, તો એમાં તમારા લોકોનો ઘણો પ્રેમ મળ્યો, અઢી લાખથી પણ વધારે વ્યૂ આવ્યા મિત્રો મને એ વિડીયોમાં. અને કમેન્ટમાં ઘણા લોકો મને કહેતા હતા કે હજી કોઈ બીજો સ્ટોક હોય તો બતાવો. તો મિત્રો ફરીવાર આ વિડીયોમાં હું તમારા માટે બોલેરાનો વિડીયો લઈને આવી ગયો છું. તમે જોઈ શકો છો મારી આજુબાજુ ઘણા બધા બોલેરા છે અને આ વિહળ કૃપાનો જે મેં વિડીયો ઉતાર્યો હતો એની જ બીજી બ્રાન્ચ છે વ્રજભૂમિ. તો મિત્રો આ વિડીયોમાં તમને નવ નવ નવા જેવા બોલેરા બતાવવાનું છું. તમે જોઈ શકો છો ઘણા બધા બોલેરા છે અને આ વિડીયોમાં હું તમને સસ્તા ભાવમાં અને ત્રીસ હજારથી સ્ટાર્ટિંગ થતા ડાઉન પેમેન્ટમાં મિત્રો હું તમને બોલેરા બતાવવાનું છું. તો મારો વિડીયો ખાસ જોજો. અને મિત્રો એક વાત હું તમને કહું, મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મિત્રો ગયા વિડીયોમાં અઢી લાખથી પણ વધારે વ્યૂ આવ્યા તમારી વિડીયોમાં અને વિડીયો બી સારો હતો. તો મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા તો પ્લીઝ મારી ચેનલને તમે લોકો સબસ્ક્રાઈબ કરજો, જેથી હું કોઈ બીજો વિડીયો મૂકું તો તમને જરૂરથી નોટિફિકેશન આવે મારા વિડીયોની. તો ચાલો મિત્રો આપણે વિડીયો ચાલુ કરીએ. અને હા મિત્રો, હું તમને અહીંની એડ્રેસની વાત કરું તો આપણે રાજકોટમાં ગ્રીનલેન્ડ ચોકડીની બાજુમાં નવા ગામની પોલીસ ચોકી છે, એની એક્ઝેક્ટ બાજુમાં જ મિત્રો વ્રજભૂમિ તમને સામું જ દેખાશે રોડ ઉપર આવશો તો. તો ચાલો મિત્રો આપણે વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો આપણે વિડીયો વિડીયો ચાલુ કરીએ તો આપણી સાથે જોડાઈ ગયા છે ભાઈ. શું ભાઈ તમારું નામ?
મારું નામ હાજાભાઈ અરુણભાઈ.
તો હાજાભાઈ મિત્રો આપણી સાથે જોડાઈ ગયા છે, બધી ગાડીની ડિટેલ આપણે આપશે. તો આપણે ચાલુ કરીએ આ બોલેરાથી. તો આપણે આ ગાડીની ડિટેલ તમે બતાવો ભાઈ.
અરુણભાઈ આ ગાડી બે હજાર આપણે ઓગણીસનું મોડલ છે, ઓગણીસમાં વન ઓનર ગાડી છે. વન ઓનર ગાડી, વીમો પાર્સિંગ ભરીને દેવું આપણે છ લાખ ને ત્રીસ હજારમાં.
છ લાખ.
ચારે tyre complete, chassis engine gear ચેસીસમાં જવાબદારી છ મહિનાની.
અને આપણે આનું ડાઉન પેમેન્ટ કેટલું હશે ભાઈ?
આનું ડાઉન પેમેન્ટ ત્રીસ હજાર આવશે, ત્રીસ હજારમાં ગાડી આપી દેવું અરુણભાઈ,
ત્રીસ હજારમાં ગાડી તમે આપી દેશો. તો મિત્રો તમને ત્રીસ હજારના ડાઉન પેમેન્ટમાં આ ગાડી મળી જશે અને આ ફર્સ્ટ ઓનર જ ગાડી હશે ને?
First owner.
તો મિત્રો આ ફર્સ્ટ ઓનર જ ગાડી છે. હજી ત્યાં તો ઘણા બધા બોલેરા છે. તો આપણે જોઈએ આ બીજી સેકન્ડ ગાડી. તો આ ગાડીની ડિટેલ બતાવો.
આ અરુણભાઈ બે હજાર ચૌદનું મોડલ છે, બે ઓનર છે આમાં.
ઓકે,
આ ગાડી તમને વીસ હજાર ડાઉન પેમેન્ટમાં આપી દેવું.
વીસ હજાર ડાઉન પેમેન્ટ આપી દો,
હા, વીસ હજાર ડાઉન પેમેન્ટમાં આપી દે. બે હજાર ચૌદનું મોડલ છે, બે ઓનર છે, ચાર લાખમાં ગાડી તમને આપી દેવું અરુણભાઈ, ચાર લાખમાં આપી દેવું.
ચાર લાખમાં મળી જશે. અને એમાં બી ફેરફાર કરી દેશો ને આમાં?
કિંમતમાં રૂબરૂ આવશે એટલે ફેરફાર થઈ જાય.
તો મિત્રો ચાર લાખની ગાડી છે ને એમાં બી તમને નેગોશિયેબલ થઈ જશે જો તમે આવશો ઓન ટેબલ તો. અને આનું ડાઉન પેમેન્ટ કેટલું હશે? વીસ હજાર ને?
વીસ હજાર.
તો મિત્રો આ તમને ખાલી વીસ હજારના ડાઉન પેમેન્ટમાં જ આ ગાડી મળી જશે. તો આપણે જોઈએ નેક્સ્ટ ગાડી. તો આ ગાડીની ડિટેલ આપણે જોઈએ.
આ ગાડી છે અરુણભાઈ બે હજાર અઢારની મોડલ, વન ઓનર ગાડી છે, વીમો પાર્સિંગ કમ્પ્લીટ છે ગાડી અને ચારે ટાયર કમ્પ્લીટ છે. અને આ ગાડી તમને ઝીરો ડાઉન પેમેન્ટમાં મળી જાય Arunbhai, zero down પેમેન્ટમાં મળી જાય તમને.
Zero down payment મળી જાય. તો મિત્રો, તમને ઝીરો ડાઉન પેમેન્ટમાં ગાડી મળી જશે. તો જો તમારો સિબિલ સ્કોર સાતસો પચાસથી પ્લસ હશે તો મિત્રો, તમને આ ગાડી ઝીરો ટકા ડાઉન પેમેન્ટમાં મળી જશે. અને આપણા ગાડીની પ્રાઇસની વાત કરીએ તો કેટલી હશે?
આની પ્રાઇસ છે આપણે છ લાખ ને ત્રીસ હજાર.
છ લાખ અને ત્રીસ હજાર. તો મિત્રો, છ લાખ અને ત્રીસ હજાર છે અને જો તમે અહીંયા આવશો તો તમને ઓન ટેબલ આમાં નેગોશિયેબલ થઈ જશે.
ત્રીસ હજાર. ફેરફાર થઈ જાય.
તો મિત્રો, સરસ ગાડી છે ને ઇન્ટિરિયર બી સારું છે. અને કેટલી સેકન્ડ ઓનર ગાડી છે ને?
વન ઓનર ગાડી છે, ફર્સ્ટ ઓનર છે.
ફર્સ્ટ ઓનર જ ગાડી છે મિત્રો આ ગાડી. તો જરૂર તમને લેવી હોય તો જરૂરથી તમે વિઝિટ કરજો આપણે વ્રજભૂમિમાં.
બ્રજભૂમિમાં.
તો આપણે એડ્રેસ હું તમને વિડીયોમાં જણાવી દઈશ. તો આપણે જોઈએ હજી બીજી ગાડીઓ. તો આ ગાડીની આપણે ડિટેલ જોઈએ.
આ બે હજાર સોળનું પિકઅપ છે, બે ઓનર છે અને હાદી ગાડી છે અરુણભાઈ, હાદી ગાડી છે.
પિકઅપ, સાદી ગાડી. ઓકે,
આની કિંમત છે સાડા છ લાખ રૂપિયા અને રૂબરૂ આવશે એટલે ફેરફાર થઈ જાય કિંમતમાં.
સાડા છ લાખ રૂપિયામાં ગાડી મળશે. ઓકે, અને આનું ડાઉન પેમેન્ટ કેટલું થશે ભાઈ?
આનું ડાઉન પેમેન્ટ પચાસ હજાર એવું આવશે.
પચાસ હજારના ડાઉન પેમેન્ટમાં મિત્રો આ ગાડી તમને મળી જશે. અને ફર્સ્ટ ઓનર જ ગાડીઓ વધારે પડતી છે મિત્રો અહીંયા. તો જે આપણે ઘણા બોલેરા છે, બાકી તો આપણે જોઈએ હવે આ ગાડીની ડિટેલ.
આ આપણે બે હજાર અઢારનું મોડલ છે, બે હજાર અઢારનું મોડલ છે, વન ઓનર ગાડી છે.
બે હજાર અઢાર.
આ તમને સાઠ હજાર ડાઉન પેમેન્ટ, સાઠથી સિત્તેર હજાર ડાઉન પેમેન્ટમાં મળી જાય. ફર્સ્ટ ઓનર ગાડી છે, ચારે ટાયર કમ્પ્લેટ, વીમો પાર્સિંગ ઓકે.
ઓકે, અને પ્રાઇસ આની આપણે કેટલી રાખવાની?
પ્રાઇઝ આની આપણે સાડા સાત લાખ,
મિત્રો, સાડા સાત લાખમાં આ બોલેરો તમને મળી જશે. કયું મોડલ છે ભાઈ?
અઢારનું છે.
બે હજાર અઢારનું મોડલ મિત્રો સાડા સાત લાખમાં મળી જશે. ખૂબ સરસ ગાડી છે. જો તમારે લેવી હોય મિત્રો તો જરૂરથી તમે વ્રજ ભૂમિમાં વિઝિટ કરી. તો મિત્રો, આપણે જોઈએ આ ગાડીની ડિટેલ. તો આ ગાડીની ડિટેલ બતાવો.
આ અરુણભાઈ બે હજાર વીસની ગાડી છે, વન ઓનર ગાડી છે, ચારે ટાયર ઓકે, વન ઓનર ગાડી અને વીમો પાર્સિંગ ભરીને દેવું તમને. આ ગાડી તમને આઠ લાખ ત્રીસ હજારમાં તમને આપી દેવું, ફર્સ્ટ ઓનર ગાડી છે.
ઓકે, આઠ લાખ ત્રીસ હજાર. અને આનું ડાઉન પેમેન્ટ કેટલું આપણે?
આનું ડાઉન પેમેન્ટ તમારે સિત્તેર આવશે, પછી સિબિલ પ્રમાણે આવે.
સિત્તેર હજારની આજુબાજુ. ઓકે મિત્રો, તમારા સિબિલ સ્કોર પ્રમાણે તમને ડાઉન પેમેન્ટમાં ઓછું થઈ જશે. જો તમારો સિબિલ સ્કોર સાતસો પચાસથી વધારે હશે તો તમને ઓછા ડાઉન પેમેન્ટમાં ગાડી મળી જશે. અને આપણે ભાઈ આ એડ્રેસની વાત કરીએ તો કઈ રીતનું આવશે? કોઈ ગ્રાહકને અહીં આવવું હોય લેવા તો એડ્રેસ કઈ રીતનું હશે આપણે?
એડ્રેસ આપણે ગ્રીન લાઇન ચોકડી, ગ્રીન લાઇન ચોકડીથી પાસે ઉતરે એટલે નવાગામ પોલીસ ચોકીની પાસે જ છે આપણો ડેલો.
ઓકે મિત્રો, આપણે રાજકોટમાં ગ્રીનલેન્ડ ચોકડી છે, નવા ગામ પોલીસ ચોકીની તમે બાજુમાં જોશો, રોડ ઉપરથી તમને એક્ઝેક્ટ દેખાશે, બાજુમાં વ્રજભૂમિ લખેલું હશે, એટલે સીધા અહીંયા આવી શકો છો. તો હજી આપણે જોઈએ આ ગાડીની ડિટેલ. તો આ ગાડીની ડિટેલ બતાવો.
આ અરુણભાઈ બે હજાર બાવીસની ગાડી છે, બે હજાર બાવીસની ફર્સ્ટ ઓનર ગાડી છે, વીમો પાર્સિંગ ઓકે અને વન ઓનર ગાડી અને આખી ગાડી ઓકે આખી.
બે હજાર બાવીસ. ઓકે, અને આની પ્રાઇસ આપણે કેટલી હશે?
આની પ્રાઇસ તમારે નવ લાખ ને ચાલીસ હજાર,
નવ લાખ. અને મિત્રો, બે હજાર બાવીસની ગાડી છે ને નવ લાખ અને ચાલીસ હજારમાં મળી જશે. અને આનું ડાઉન પેમેન્ટ કેટલું હશે?
આનું ડાઉન પેમેન્ટ સિત્તેર હજાર.
સિત્તેર હજારમાં. ઓકે મિત્રો, સિત્તેર હજારમાં તમને મળી જશે આ ગાડી. હવે આપણે જોઈએ આ
આ બે હજાર બાવીસનો બારમો મહિનો છે. ફર્સ્ટ ઓનર ગાડી, વીમો પાર્સિંગ તમને ભરીને નવ લાખ ને પચાસ હજારમાં આપી દેવું.
ઓકે, નવ લાખ અને પચાસ. અને આનું ડાઉન પેમેન્ટ સેમ હશે ને આની જેમ?
આ સેમ જ છે.
ઓકે મિત્રો, તો આની પ્રાઇસ આપણે કેટલી હતી?
આની પ્રાઇસ નવ લાખ પચાસ હજાર.
મિત્રો, નવ લાખ અને પચાસ હજારમાં ગાડી તમને મળી જશે. અને બધી ગાડીઓમાં આપણે જે પાછળનું બધું છે એ બનાવેલું જ હોય ને અહીંયા કમ્પ્લીટ એક્સેસરીઝ બધી આમાં આવી જશે.
બને કમ્પ્લીટ જ, બધી એસેસરી ફૂલ,
ઓકે, આપણે જ્યારે કંપનીમાંથી લઈએ તો કોઈ એક્સેસરીઝ આવતી નથી, અલગથી એનો પાછો ખર્ચો કરવો પડે છે આપણે.
અલગ નહીં નહીં, બધું ઓકે જ આવે આપણે બધું.
આયા મિત્રો, તમને બધી એક્સેસરીઝ ગાડીની સાથે જ મળી જશે. જો તમે કોઈ નવો બોલેરો લાવો છો તો એના માટે અલગથી આપણે ખર્ચ કરવો પડે છે ને એક્સેસરીઝનો, એનો અલગથી ખર્ચ કરવો, આખી બનાવવી પડે મિત્રો ગાડી.
હા, આખી બનાવી બનાવી જ રેડિયમ પેન્ટિંગ.
હા, અને મિત્રો તમને બધી અહીંથી એક્સેસરીઝ બધી ગાડીની સાથે ફ્રીમાં મળી જશે. તો જરૂરથી તમે વિઝિટ કરજો વ્રજભૂમિમાં. તો આપણે લાસ્ટ બોલેરો છે મિત્રો આ, તો આપણે એની ડિટેલ જોઈએ. તો આ ગાડીની ડિટેલ બતાવો.
આ ગાડી છે બે હજાર ત્રેવીસની ફર્સ્ટ ઓનર ગાડી છે અને આ ગાડી તમને નવ લાખ ને સાઠ હજારનો આપી દેવું.
ઓકે ઓકે, નવ લાખ અને સાઠ હજારમાં ગાડી મળી જશે. ફર્સ્ટ ઓનર જ ગાડી છે બધી.
ફર્સ્ટ ઓનર હોય,
મિત્રો, તમે જોશો તો અહીંથી તમને બોલેરા વધારે પડતા બધા ફર્સ્ટ ઓનર જ બોલેરા છે. અને આપણે આ ગાડીની પ્રાઇસની વાત કરીએ તો કેટલી હશે?
નવ લાખ સાઠ હજાર,
આની બી મિત્રો સેમ જ છે, નવ લાખ અને સાઠ હજારમાં આ ગાડી તમને મળી જશે.
બે હજાર ત્રેવીસનું મોડલ
બે હજાર ત્રેવીસનું જ મોડલ છે મિત્રો. અને આમાં બી સિત્તેર ટકા સિત્તેર હજાર ડાઉન પેમેન્ટમાં મળી જશે.
છે, સિત્તેર હજાર. પછી બિલ પર આમ તેમ થઈને કિંમતમાં ફેરફાર થઈ જાય
ઓકે મિત્રો, ઓકે, સિબિલ સ્કોર જો મિત્રો તમારો સિબિલ સ્કોર સારો હોય તો તમને ઘણો આમાં બેનિફિટ મળશે. તો મિત્રો, આમાંથી જો તમને કોઈ બોલેરો ગમતો હોય અને તમને લેવો માંગતો હોય તો તમે એડ્રેસ જણાવ્યા પ્રમાણે અહીંયા આવી શકો છો. અને નીચે હું તમને નંબર બી આપી દઈશ, તો તેમાં કોલ કરી અને તમે આવી શકો છો. અને મિત્રો, અહીંયા એવું તમે આવશો તો ઓન ટેબલ બી તમને નેગોશિયેબલ થઈ જશે પ્રાઇસમાં.
થઈ જાય છે.
તો આપણે મિત્રો આમાંથી તમને કોઈ બોલેરો લેવી હોય તો જરૂરથી તમે વ્રજભૂમિમાં આવી શકો છો. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ એક લાઇક કરજો. અને ત્યાં સુધી આપણે મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. ઓકે.